ભરૂચ એસઓજીની ટીમે અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાંથી 10 કિલો ગાંજાનો જથ્થો સાથે એક મહિલાને ઝડપી પાડી હતી. એક ફોર વ્હીલર ગાડી સહિતની 6,05,000નો મુદ્દેમાલ કબજે કર્યો છે. ભરૂચ જિલ્લાના નશાકારક ચીજવસ્તુઓનું વેચાણ વધી રહ્યું હોય તેમ જિલ્લાના એસપી મયુર ચાવડાએ દરેક અધિકારીને કડક કામગીરી કરવા માટેની સૂચના આપી છે. જેના ભાગરૂપે અંકલેશ્વર એસઓજીની ટીમ ઓફિસમાં હાજર હતી. તે સમયે મળતી માહિતી મુજબ સારંગપુર ગામની મંગલદીપ સોસાયટીની પાછળ મકાન નંબર 295માં રહેતા દીપક કુમાર મંડેલે પોતાની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી JH 04 U 5225માં માદક પદાર્થ ગાંજાનો જથ્થો રાખ્યો છે અને આ ગાડી તેમના ઘરની બાજુની ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલ છે અને પોલીસે એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે. જેથી એસઓજી પોલીસે માહિતી મળતા પીએસઆઈ MS Chavda સહિતના સ્ટાફ અને માણસોની સહાયથી પંચોની હાજરીમાં સરકારી વાહનની માહિતી વાળા સ્થળ પર રેડ કરી હતી. તે સમયે સ્થળ પરથી એક મહિલા પુરુષ હાજર હોય તે પોલીસને જોઈને ભાગવા લાગ્યા હતા, જેથી પોલીસે તેમને પકડવા માટે દોડ લગાવી હતી. એક મહિલા નામે જ્યોતિ દીપકભાઈ મંડલને ઝડપી પાડી હતી, જ્યારે દીપક હૃદયનાથ મંડલ પોલીસને ચકમો આપીને ભાગવામાં સફળ થયો હતો. પોલીસે તેની કારની ડેકી ખોલતા તલાશી લેતા તેમાંથી 10 કિલો ઉપરાંતનો ગાંજો ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજાની કિંમત 1 લાખ રૂપિયા અને કારની કિંમત 5 લાખ સાથે એક મોબાઈલની કિંમત 10,000, આમ મળીને 6,05,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને આરોપી દીપક મંડલને ઝડપી પાડવાની તજવીજ આગળ હાથ ધરી છે.